મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે. ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. એક જ માલિકે ચલાવેલા છે, એક જ ઓનર છે બંનેના. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વ્યાજબી ભાવે મળી જશે ટ્રેક્ટર ટ્રેલર, તાત્કાલિક વેચી દેવાના છે. ખેડૂત મિત્રના ઘર ઘરાવ છે, તો ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જાય તે પહેલાં તમે ખરીદી કરી લેજો. હું તમને આખા સેટની ટોટલ માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે, જેથી કોઈ માહિતી છૂટી ના જાય. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરી શેર કરી દેજો અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો, જેથી નવા નવા વિડીયો સૌ પ્રથમ તમને જોવા મળી શકે. મેસી ટ્રેક્ટર છે અને ટ્રેલર છે, રાજુભાઈને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી 7250 ડીઆઈ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. 2023ના મોડલનું ટ્રેક્ટર અને નવમો મહિનો છે, એટલે કે ન્યૂ મોડેલ ટ્રેક્ટર, ઓરિજિનલ કન્ડિશનમાં, company colour, company fitting engine, gear hydraulic complete, company fitting જ છે. કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે આ વસ્તુ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં. ટ્રેક્ટરના સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું જ છે, તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં ટાયર. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર પણ આપવાનું જ છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, હેવી ટ્રેલર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટ્રેલર ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં છે, ટાયરનું કન્ડિશન પણ સારું. ટ્રેક્ટર ટ્રેલરની કિંમત 6.5 લાખ રાખવામાં આવી છે, 6,50,000 અંદાજિત રાજુભાઈ દ્વારા. કિંમતમાં રૂબરૂ સ્થળ પર હજુ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને નદિયાણા ગામે જોવા મળશે.
સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર જો વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ 70160વાળા નંબર પર કોલ કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો, ટ્રેક્ટર અને ટ્રેલરની.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.